એ તો માર નથી લેવો લે.
તો ભાઈ જમે કરીને નવરા થઈ ગયા છીએ, હવે બધા આરામ કરવી છે. જો છે અમારો ઓલા ભાઈ ફોન જોવે છે અને હસ્તીબેન મારી બાજુ બેઠા છે. હવે એડિટિંગ કરું છું ને તો એ જોવે છે. તો કંઈ નહીં, હવે ઘડીક છે ને આરામ કરી લઈ, પછી પાછા એ કાકીને એને પાછા સ્ટેશને મૂકવા જવાના છે, કારણ કે એ લોકો આજે નીકળવાના છે surat માટે. તો હમણાં એને હું મૂકી આવું નાનોડી, અને મારે ખાંભા ઓલી બધી વસ્તુ લાવ્યો છે એ પાછી દેવા જવાની છે, તો એ દઈ આવી. જે વાસણ જે બધા આવ્યા છે હોટલમાંથી એ પાછા દેવા જવા પડશે, તો એ પાછા દઈ આવી. અને ઓલા જગ આવ્યા છે એ દેવાના છે. તો હમણાં થોડીક વાર પછી હું જાઉં ગાડી લઈને બધું દઈ આવું, બરાબર. તો ભાઈ હવે કાકા ને બધા જાય છે surat, તો બધાને જો મૂકવા જાવ. જો અહીંયા બધા બેસી ગયા, જો હાલો તો મૂકી દો. અને અમારા બા શું કયો? બા તમે શું કયો? આશીર્વાદ દેવા આવ્યા છે, જાય છે બધા, શું કેવો?
આશીર્વાદ દેવા આવી છો, આશીર્વાદ તમારું અભિષેક ભરાય ને તમે સુખ શાંતિથી રહ્યો.
અને આ બધા surat જાય છે, શું કહેવાનું છે?
બધા શાંતિથી પગી જાજો અને સૌ શાંતિથી રહેજો અને મજા કરજો અને ફોન બોન કરજો.
હા હા હા,
ફોન તો ધીમા ત્રણ વાર.
આશીર્વાદ દો. મારા તો હજી વાર છે.
ભલે તારે વાર હોય તો ભલે ગમે એ બધાને ખૂબ ખૂબ
હા
આવજો હો દાદા તમે.
હા, અમારા આ બાજુ દાદા આશીર્વાદ દે છે, આ બાજુ બા આશીર્વાદ દે છે.
આવજો દાદા.
હાલો તો હવે આ બધાને મૂકી આવું. રેડી? હાલો હાલો મૂકી આવું. અને અમારા પર્વભાઈ મારી હારે મૂકવા આવે છે, આવી છે ને મૂકવા? હાલો તો અમારે પર્વ મૂકવા આવે છે મારા હારે. આ બધા વાટે ઊભા છો.
આવજો બધા આવજો.
ટાટા કહી ગયો.
ટાટા આવજો.
હાલો જો અમારા પેસેન્જર બધા આવી ગયા છે, લાઈનમાં ગોઠવાઈ ગયા. જો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 ને 16. હા તો જો બધા બેસી ગયા. તો હાલો હવે આ બધાને મૂકીને હું જાઉં છું, મારે પાછું જવાનું છે ખાંભા. તો આ બધાને ઉતારીને જાવ. હાલો ટાટા ટાટા
ટાટા આવજો તમે બધા.
ટાટા. અને પરવાન અમે જાય છીએ, કાકાની સામે બેઠા છે. એ ભલો ભલો અહીંયા ભલો.
હાલો કિરીટભાઈ, ટાટા.
હાલો, આવજો.
તમને નહીં, ટાટા. હા, તો ભાઈ પપ્પાની સામે બેઠા છે. હાલો તો આપણે પ્રભુભાઈ નીકળવું ને હવે. હાલો હાલો તો હવે જઈ ખાંભા. તો ભાઈ કાકા કાકીને બેહાડી દીધા બસમાં અને surat જવા માટે નીકળી ગયા અને હું ને રીતે ગયા હતા ખાંભા, બધી વસ્તુ દેવાની હતી દઈ આવ્યા છે અને હવે આવી ગયા છે ઘેરે. ખાઈ પી નવરા થઈ ગયા છીએ અને હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે તો હુઈ જઈ અને આ vlog નો કરું છું એન્ડ. આ vlog જો તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.